હાલ દહીં ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દહીં સાથે ઘણા એવા ફૂડ છે જે ક્યારેય ન ખાવા જોઈએ. લોકો દહીં અને માછલીનું એકસાથે સેવન કરવાની ના પાડતા હોય છે. આયુર્વેદ અનુસાર દહીંની સાથે અન્ય વસ્તુઓ મિશ્ર કરીને પણ તેનું સેવન ના કરવું જોઈએ. દહીં સાથે અમુક પ્રકારના ફૂડ ખાવામાં આવે તો પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. દહીં અને માછલી વિરુદ્ધ આહાર છે. દહીં અને માછલીમાં અલગ અલગ પ્રકારના પ્રોટીન હોય છે. આ પ્રોટીનનું એકસાથે સેવન કરવાથી પાચનમાં સમસ્યા થઈ શકે છે. ડુંગળી અને દહીં સાથે ન ખાવા જોઈએ. ડુંગળીની તાસીર ગરમ હોય છે અને દહીંની તાસીર ઠંડી હોય છે. ડુંગળી અને દહીંનું એકસાથે સેવન કરવાથી એલર્જી, ખરજવું અને ફોલ્લીઓ થઈ શકે છે. દહીંની સાથે તળેલા ખોરાક પણ ક્યારેય ન ખાવા જોઈએ. પરોઠા, પૂરીનું સેવન ના કરવું જોઈએ, જેના કારણે પાચનની સમસ્યા થઈ શકે છે. દહીં અને કેરી સાથે ખાવાથી નુકસાન થઈ શકે છે. પેટ ફૂલવા લાગે છે અને ગેસ થાય છે. કેરીની તાસીર ગરમ હોય છે અને દહીં ઠંડક પ્રદાન કરે છે. દહીં કેરી સાથે લેવાથી પાચનની સમસ્યા થઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.